આપણા વિસ્તારના આગેવાન એવા રંજનભાઈ તળવી સાથે અર્જુનભાઈ માછી ગિરિરાજભાઈ બોહી સાથે આપણા જેમણે આપણા માટે ખૂબ સરસ આયોજન કર્યું છે અને જેમણે આજના કાર્યક્રમમાં પોતાની કંતોળ મહેનત અને આપણને સૌને ભેગા કરીને આપણને મળવાનો અવસર પૂરો પાડ્યો છે એવા સીકેભાઈ પટેલજી અને આપણી સાથે ઉભેલા મંચસ્થ તમામ મહાનુભાવો સામે બેઠેલા મારા ખેડૂત ભાઈઓ

આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઉજાત કરો છે તમને ટેકાના ભાવ સરકારે મકાઈના 2100 રૂપિયા જાહેર કર્યા છે મકાઈના ક્વિન્ટલના 2100 રૂપિયા મળે છે ભાઈ ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું આવક બમણી થઈ ગઈ છે આપણી

ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખાડીને ફેંકી દેશે આ જગતનો તાત છે આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે ત્યારે આ સરકાર ખેડૂતોની નથી આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે અદાણી અંબાણી ટાટા બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે 16 લાખ કરોડ રૂપિયા આપણે દેવો માફ કરી દીધું ત્યારે કોઈનું સર્વે કરવામાં નહી આવ્યું રાતોરાત 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા વિજય માલિયા નીરવ મોદી લલિત મોદી બધાના 20 20 10 10000 કરોડ રૂપિયા માફ કર્યા

એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા એમના નેતાઓ ચાલવા નથી દેતા કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનો કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને ત્યારે સરકારને કેવા માંગીએ છે તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો નહી તો આવનારા દિવસો માં ખેડૂત મોકા મોકા બિયારણો ના ભાવ વધે દવાના ભાવ વધે મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી આજે કમોસમી વરસાદ થયા માળખા થયા

અમારા ખેડૂત આજે અરજી સ્વીકારવામાં આવતી નથી સર્વર નથી એમના ઓપરેટરો નથી વીસી નથી અરજી નથી સ્વીકારાતી ત્યારે ખેડૂતો આ ઉદ્યોગપતિઓની સરકાર છે એ તમારો ને અમારો ક્યારે ઉદ્ધાર કરવા નથી આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે અમારો ખેડૂત

આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે કોઈ એમબીબીએસ કરે એનએસી કરે બીએસસી કરે જીએનએમ કરે એનએમ કરે એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે આ સરકારે બંધ કરી એની સામે આંદોલન અમે કર્યા આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરીને આ લોકોએ ને રિપેરિંગ કરી છે ભાઈ એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમાર કામ નથી કર્યું અમારા ખેડૂતો શિયાળુ રવિ કરવા માટે આજે પાણી માંગે છે પણ સરકારના અધિકારીઓ બધા એમના તાયફાઓમાં મોજ કરે છે ખેડૂતોને કોઈની પડેલી નથી ના આપણને પાણી નથી મળતું ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો કરજણનું પાણી આપો ઉકાઈનું પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટા ઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પર નો પુલ આજે ત્રણ વર્ષથી તૂટી ગયો ત્રણ વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી એમના અહીંના ધારાસભ્યને ને સાંસદ કોઈ જવાબ નથી આપતું ત્યારે એ ડાયવર્ઝન નામે સોળ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા લોકો ખાઈ ગયા આજે પણ લોકો એ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે પણ એમનો ડાયવર્ઝન બે લાખ પંદર હજાર છસો રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો માંગણી છે મળી છે કે નથી મળી આજે ફરિયાદો થઈ આજે એક એક સભાસદ એક એક ડિરેક્ટરો ને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે માર્કેટ પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્યાય આપણે બધા અટકાવવા માં ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ સરકાર સામે બોલીએ એટલે સાથીઓ આ ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હર્ષભાઈ સાંગીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન હમણાંનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે લોકોના દર્શન લઈને કેમ આવે આદિવાસી માટે કેમ બોલે યુવાનો માટે કેમ બોલે રોજગાર માટે કેમ બોલે શિક્ષણ માટે કેમ બોલે એને જેલમાં નાખો અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો જાણો છો ને બધા નાખી દીધો સાથીઓ મને એક સામાન્ય બનાવ એક સામાન્ય બાબત મીટિંગમાં બોલાચાલી થઈ અને એને બહુ મોટું સ્વરૂપ આપ્યું એમણે કીધું 307 લગાડી સામાન્ય બાબતમાં મામલતદાર જામીન આપી દે એવી કલમની સામે 307 લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો અને કહેવામાં આવ્યું એને દબાવો એને હેરાન કરો એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો કાં તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો પણ સાથીઓ सत्य सत्य परेशान થઈ શકે છે પણ સત્યનો પરાજય થતો નહીં જ્યારે એમની યાતનાઓ જે તરસવ કા ભાષણ सुन ली अब मेरा एक कमेंट में कमेंट बॉक्स में बताइए और कैसे भाषण कैसे लगा तो गाइस चेतर बसा एमएलए का जो ढेडी पड़ेगा का थारा सब का जो भाषण कैसा लगा और अपने कौन अपनी राय कमेंट बॉक्स में बताएं और चैनल पर नए तो सब्सक्राइब कीजिए और बेल आइकन दबा दीजिए और अपने दोस्तों के साथ शेयर कीजिए थैंक यू फिर मिलते हैं नेक्स्ट वीडियो में तब तक के लिए बाय सो मच